સુરેન્દ્રનગરના ચોટીલા, મૂળી, વઢવાણ, સુરેન્દ્રનગર, લીંબડી તાલુકામાંથી ભોગાવો નદી પસાર થાય છે. સુરેન્દ્રનગર અને વઢવાણ શહેરી વિસ્તારનું વપરાયેલું ગંદુ પાણી તેમજ ઔદ્યોગિક એકમો દ્વારા છોડાતું કેમિકલયુક્ત પાણીના કારણે નદી તો પ્રદૂષિત બની જ છે, સાથે આસપાસના ખેડૂતોની જમીન પણ બંજર થઈ રહી છે.
વઢવાણ ખાતેની ભોગાવો નદીનો એક જમાનો હતો. આ ભોગાવો નદીમાં પહેલા વીરડા ગાળી અને મહિલાઓ પાણી મેળવતા, પરંતુ આજે ભોગાવો નદી બદસુરત બની ગઈ છે. ત્યારે વઢવાણ શહેરની આખા ગામની ગંદકીનું પાણી તો નદીમાં છોડી પ્રદૂષિત કરવાની કામગીરી થઈ રહી છે. હવે આ નદીમાં ઔદ્યોગિક એકમોનું કેમિકલયુક્ત પાણી છોડવાના કારણે આસપાસની જમીનો પર પણ તેની અસર દેખાવા લાગી છે. પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની ઓફિસ તેની પાસે જ આવેલી હોવા છતાં પણ કારખાના તેમજ ફેક્ટરીઓ અને દવાની કંપનીઓ દ્વારા કેમિકલયુક્ત પાણી છોડવામાં આવે છે, જેમની પર કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. વઢવાણ એક ખેતી પ્રધાન ગામ છે, ત્યારે ધીરે ધીરે જમીનમાં ઝેરી અને પ્રદૂષણયુક્ત પાણી ફેલાઈ જશે તો ખેતી નહીં થાય. એટલું જ નહીં, ખુદ નગરપાલિકા દ્વારા શહેરી વિસ્તારનું દૂષિત પાણી ભોગાવો નદીમાં છોડવામાં આવી રહ્યું છે.
અને એટલી બધી પરિસ્થિતિ ખરાબ છે કે એ પાણીથી આજુબાજુની જે જમીનો છે, ખેતરો છે, ત્રણ ત્રણ ગામના ખેતરો, એ જમીન બંજર થવાના ઉપર છે અને પાકને પણ નુકસાન કરે છે, આરોગ્યને નુકસાન કરે છે. લોકો માટે લોકો ત્યાંથી નીકળે ત્યારે એટલું બધું દૂષિત પાણી છે, ગંદી વાસ આવે છે.
કે દૂષિત જે ભોગાવાની અંદર પાણી છોડવામાં આવે છે એમાં સુરેન્દ્રનગરનો પહેલો સમાવેશ કરવામાં આવ્યો છે. અને આ જો દૂષિત પાણીનો કાયમી ધોરણે નિકાલ નહીં આવે તો આજુબાજુના ખેતરોની પણ જમીન બંજર થતી જાય છે.
વઢવાણ જીઆઈડીસી વિસ્તારમાં આવેલા ઔદ્યોગિક એકમો અને બાંધણીના ઔદ્યોગિક એકમોનું પાણી ભોગાવો નદીમાં છોડાઈ રહ્યું છે, જેના કારણે નદી આસપાસની ખેતીલાયક જમીનના ખેડૂતો જો આ નદીના પાણીનો ઉપયોગ કરે તો તેમની જમીન બંજર બની જવાનો ડર છે. સાથે આસપાસમાં વસવાટ કરતા અનેક પરિવારોના આરોગ્ય પર પણ જોખમ છે.
પ્રદૂષણ વિભાગ તો ખાસ કરીને આ જિલ્લામાં કોઈ દિવસ એમણે તપાસ કરી નથી અને કરાવતાય નથી. એટલે પ્રદૂષણની બાબતમાં ગુજરાત સરકારે પણ જાગવાની જરૂર છે કે લોકોના જાન માલની મિલકતને નુકસાન ન થાય એના માટે આ ખાસ બાબત ધ્યાનમાં લેવા જેવી છે કે ગંદકીના પાણીનો નિકાલ સ્પષ્ટ રીતે કરવો જોઈએ, એ એમની જવાબદારી છે.
વઢવાણ નજીક ભોગાવો નદી એટલી બધી પ્રદૂષિત થઈ ગઈ છે કે ગામનો કચરો પણ એમાં નાખવામાં આવી રહ્યો છે અને ફુગાવાના કાંઠાના વિસ્તારોમાં તો પુરાણ કરી અને વસવાટ પણ થવા લાગ્યા છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારનું ધ્યાન અપાતું નથી. ફઝલ ચૌહાણ, GSTV, Surendranagar.